શહેરના વિકાસ કાર્યોને લઈને ટીમ વડોદરા દ્વારા કલેક્ટરને સમસ્યાની મુદ્દાસર રજૂઆત સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ટીમ વડોદરા શહેરના જાગૃત યુવાનોનું એક પોઝિટિવ અને વિઝન આધારિત પ્લેટફોર્મ છે. કંઈક બદલાવ કરવા ઈચ્છે છે ત્યારે વિરોધથી નહીં પણ સહયોગથી બદલાવ ઈચ્છીએ છે. વિરોધ નહીં, વહીવટમાં ભાગીદારી. અમારું ધ્યેય છે કે અમે એક એવા વડોદરાનું નિર્માણ કરીએ જ્યાં નાગરિકોની સમસ્યાઓ ઝડપથી સાંભળી શકાય, વહીવટ પારદર્શક હોય અને યુવાનોને પણ શહેરના નિર્માણમાં સ્થાન મળે. ત્યારે ટીમ વડોદરા તરફથી કલેક્ટરને શહેરની સમસ્યાના મુદ્દાસરને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. આવાજ દો, આવાજ દો, આવાજ દો, આવાજ દો, આવાજ દો.
વડોદરા શહેર ફક્ત વિરોધ કરવા નથી માંગતો, વડોદરા શહેરને વિકાસ.
સ્વાગત કરી રહ્યા છે અને સન્માન કરી રહ્યા છે, કારણ કે ટીમ વડોદરા.
આ એ લોકો છે જે વડોદરા શહેરના વિકાસ કાર્યમાં કરતા કઈ રીતે વડોદરાને આગળ વધારવું, કઈ રીતે ભરૂચ આપણા કરતા આગળ ના જતું રહે, એના માટે આપણે પણ કેટલા વિકાસ કાર્ય કરવાના, એના પર ફોકસ આપવા માટે પોઝિટિવ એનર્જી સાથે સાહેબનો ગર્વ છે કે સારા સારા લોકો અત્યારે કર્મચારી છે. નાનામાં નાના માણસથી લઈને મોટામાં મોટા દરેક વ્યક્તિ જે કોર્પોરેશનમાં કાર્ય કરે છે એ સૌ કોઈ લોકો.
હા, એક મિનિટ, એક મિનિટ, આ બાજુ.
સાહેબ, વડોદરાના હિત માટે આવેલા છે, અમે કોઈ વિરોધ નથી કરવા માટે આવ્યા, એટલે ખાસ કરીને અમારું ધ્યાન આપજો આની અંદર.
Thank you sir, તમે સાથ સહકાર આપો કોઈ સર. આરોગ્ય સાહેબને.
અંદર તો જાઓ ત્યાં સુધી ભાઈ, અંદર તો જાન દે, દેને का नहीं बोलता.
अंदर चले जाएंगे ना भाई?
હા, જતા રહો, જતા રહો.
कैसे चले जाएंगे?
શહેરના રોડ પર, શહેરની સમસ્યાઓ પર, શહેરની આફત પર ટીમ વડોદરા તમારી સાથે ખડે પગે ઊભી છે. તમારો સાથ સહકાર આપીએ છીએ. વિરોધની વિચારધારા, ફક્ત વિરોધ કરવાનો, ફક્ત બદનામ કરવાનો હવેથી બંધ થશે. ફક્ત કામની વાત, કાર્યની વાત, લોકોના હિત. વડોદરા શહેર વતી સારા કાર્ય થાય, નેગેટિવ એનર્જી છોડીને બધા પોઝિટિવ કાર્ય કરીએ. બધા લોકો સાથ સહકાર સાથે તમને કોર્પોરેશનના એક એક અધિકારીને વિરોધ નથી, કામ કરવા આવ્યા છે. સાથે ભેગા મળીને શહેરના વિકાસમાં જઈ ગઈ અમે તમને.
વડોદરા શહેરના કેટલાક નાગરિકો, કેટલાક કાર્યકર્તાઓ આજે વડોદરા મહાનગરપાલિકામાં માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીને સંબોધીને કેટલીક રજૂઆતો કરવા આવેલા. એમણે ગુલાબનું ફૂલ આપીને વિનંતી કરી છે કે અમારી જે રજૂઆત છે માત્ર વિરોધ કરવાનો નહીં, પરંતુ વડોદરા શહેરની જે કંઈ સમસ્યાઓ છે એમાં તમારી સાથે રહીને અમે નિરાકરણ લાવવા માગીએ છીએ અને વડોદરા શહેરમાં જે કંઈ નાની મોટી સમસ્યાઓ છે એમાં અમે લોકો તમારી સાથે છે અને વડોદરા શહેરને બીજા વિકસિત શહેરોની સરખામણીમાં વડોદરા શહેર પણ ખૂબ આગળ વધે એવી એને વિનંતી કરી છે અને રજૂઆત કરી છે. જે બાબતે માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રીનું ધ્યાન દોરવામાં આવશે અને આગળની જે તે કાર્યવાહી કરવામાં આવશે.
અમે જે વડોદરા શહેરમાં ટીમ વડોદરા ટીમ બનાવી છે એના માટે આજે મ્યુનિસિપલ કમિશનરશ્રીને શુભેચ્છા મુલાકાત લેવા માટે આવેલા અને સાથે સાથે એવું કહેવા માટે આવેલા કે સાહેબ, જો વડોદરા શહેરના કોઈ પણ કોર્પોરેટર રસ્તા પર નથી, જો કદાચ કમિશનરશ્રીને અમારા વડોદરા ટીમની જરૂર હોય તો એ અમને બોલાવી શકે છે અને અમે એમની જોડે કામ કરવા અને વડોદરા શહેર માટે કામ કરવા માટે અમે તૈયાર છીએ.
શું એજન્ડા શું રહેશે, મુદ્દાઓ શું રહેશે?
મુદ્દાઓ અમારો એક જ છે કે વડોદરા શહેરનો વિકાસ સૌથી આનંદ, ભરૂચ આગળ નીકળી ગયું, આપણી સંસ્કૃતિ નગરી એ પાછળ રહી ગઈ છે. એના માટે આપણા વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરશ્રીને મળવા અમે આવ્યા છીએ.